મોરબીમાં હીર ઘેટિયા નામની વિદ્યાર્થિનીને બ્રેઇન સ્ટ્રોકના કારણે અકાળે અવસાન થયું હતું. જો કે તેના પરિવારજનોએ ઉત્તમ નિર્ણય કરતા દીકરીના ચક્ષુદાન તથા દેહદાન કરવાનું નક્કી કર્યું હતું. તાજેતરમાં જ જાહેર થયેલા 10મા ધોરણમાં 97.7% જેટલું ઊંચું પરિણામ મેળવનારી હીર ડોક્ટર બનવા માંગતી હતી. તેને એક મહિના પહેલા બ્રેઇન સ્ટ્રોક આવ્યો હતો, ત્યારબાદ તેનું ઓપરેશન પણ કરવામાં આવ્યું હતું. હીરના પિતાએ જણાવ્યું હતું કે હીરનું સ્વપ્ન ડોક્ટર બનવાનું હતું. અમને વહાલસોઈ દીકરી ગુમાવવાનું અપાર દુઃખ છે, પરંતુ દેહદાન દ્વારા હીર મેડિકલના અનેક વિદ્યાર્થીઓ માટે મદદરૂપ બની છે તે બાબતની અમને ખુશી છે. હોસ્પિટલના ડોક્ટર્સે પણ આ નિર્ણયને આવકાર્યો હતો.
10 દિવસની ડૉક્ટરોની તથા સગાવાલાઓની અથાગ મહેનતથી પણ આપણે એનો જીવ ન બચાવી શક્યા, એમનું અવસાન થયું હતું. પરંતુ અવસાન બાદ પણ નાની ઉંમર હોવા છતાં માતા પિતા અને બીજા સગાવાલાઓએ ખૂબ જ હિંમત દર્શાવી અને તેના બધા અંગો ડોનેટ કરવાની રજૂઆત કરી, સામેથી રજૂઆત કરી અને મેડિકલ તપાસ કર્યા બાદ, આગળની તપાસ કર્યા બાદ એમના બંને ચક્ષુઓ અને દેહદાનનું નક્કી કરવામાં આવ્યું. હીરના બંને ચક્ષુઓ રાજકોટમાં બીજા બે નવા દર્દીઓને દ્રષ્ટિ પ્રદાન કરશે તથા તેનું જે શરીર છે તે મેડિકલ સ્ટુડન્ટના અભ્યાસ અર્થે ઉપયોગમાં લેવામાં આવશે.